નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું અનેરું મામેરું એક દીકરી સાથે બનેલ સત્ય ઘટના વિશે. મિત્રો, આ ઘટના કાળજું કઠણ રાખીને સાંભળજો. સંબંધોમાં સારાસારી હોય ત્યારે એક પણ બુરાઈ દેખાય નહીં, પરંતુ એકવાર જો સંબંધ બગાડ્યો કે પછી જરા પણ સારપ ન દેખાય. શ્રીમતી શીલા દીક્ષિત આટલી મોટી કંપનીના માલિકની પત્ની હોવા છતાંય આજે ખૂબ ઉદાસ હતા. રહી રહીને એના કાનમાં એક અવાજ આવતો હતો, મમ્મી, મમ્મી, હું શું કરું? તું જ કહે. સોનાની ફ્રેમવાળા ચશ્માના કાચ લૂછતા લૂછતા આંખો પણ લૂછી. વાત એવી બની કે એમના પતિ વિનય દીક્ષિત અને એમના વેવાઈ બનેલા એમના મિત્ર, એટલે કે પોતાની દીકરી મંદાના સસરા, બંને મિત્રો હતા અને બિઝનેસમાં ભાગીદાર હતા. સામાન્ય રીતે બને છે તેમ ધંધામાં તો ઉતાર ચઢાવ આવ્યા કરે, અને હા, એવું જ બન્યું. એક વખત કોઈ કંપનીની સાથે ડીલ કરવામાં ભૂલ થઈ ગઈ અને એમની ભાગીદારી પેઢીમાં નુકસાન થયું. નુકસાન તો ખાસ એવું નહોતું, પણ બંને ભાગીદારોના મનમાં ગેરસમજની ગાંઠ વળી ગઈ. મિત્રતા તો તૂટતા તૂટી, પણ બંને વેવાઈના મન ખાટા થઈ જતા દીકરીના સંસારમાં પણ ખટાશ આવી ગઈ. વાહરે માનવની જાત! સંબંધોમાં સારાસારી હોય ત્યારે એક પણ બુરાઈ દેખાય નહીં, પરંતુ એકવાર જો સંબંધ બગાડ્યો કે પછી જરા પણ સારપ ના દેખાય. બંને કુટુંબ વચ્ચે બોલચાલનો કે આવવા જવાનો વ્યવહાર ન રહ્યો. પુરુષો તો એના અભિમાનમાં અક્કડ રહ્યા. બંને ઘરની સ્ત્રીઓને દુઃખ લાગ્યું, પણ સૌથી વધારે દુઃખ તો મંદાને હતું. મંદા અને તેનો પતિ રાજન બંને વચ્ચે તો પ્રેમ જળવાઈ રહ્યો, પરંતુ મંદા સાસરિયામાં અપ્રિય થઈ પડી. પતિના પ્રેમને હિસાબે દીકરી ખૂબ જતું કરતી હતી. સાસરું છોડ્યું છોડાતું નહોતું અને પિયર જવાનો દરવાજો બંધ થઈ ગયો હતો. શરૂ શરૂમાં તો ખૂબ દુઃખ થયું મંદાને. છાની છાની રડી પડતી. પછી ધીમે ધીમે તેને બધું કોઠે પડતું ગયું હશે, બીજું શું?
જેવું મારું નસીબ એમ માની મનને વાળી લીધું. થોડાક સમય પછી તેના પતિએ આપેલી છૂટ અને સમજણપૂર્વકની ધરપથી મંદા અનુકૂળ સમય મળ્યે મમ્મી સાથે અને નાના ભાઈ અર્જુનની સાથે વાત કરી લેતી અને પિયરના ખબર અંતર પૂછી લેતી. પરંતુ હવે અહીં મંદાના નણંદનો લગ્ન પ્રસંગ હોવાથી ઘરમાં ધમાકેદાર તૈયારી થતી હતી. શહેરના શ્રીમંત કુટુંબોમાં તેમની ગણના થતી હતી એટલે બધા જ પ્રસંગ પણ એવા ઠાઠમાઠથી ઉજવાતા, પરંતુ મંદાના પપ્પા સાથે અણબનાવ બન્યા પછી ઘરમાં આ પહેલો જ પ્રસંગ આવ્યો હતો. દૂર દૂરના અને સગાના સગાને તથા સંબંધીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યા, પરંતુ જાણી જોઈને એક ઘર તારવી લેવામાં આવ્યું અને તે એટલે કે વિનય દીક્ષિતનું ઘર. તેથી આજે મંદાને શીલાબહેન ઉપર ફોન આવતા બધી વાત કરતાં કરતાં તે રડી પડી હતી. ઘણા લોકો લગ્ન સમારંભમાં આવશે પણ મારા પિયરથી કોઈ આવી નહીં શકે. શીલાબેને તેને આશ્વાસન તો આપ્યું, પરંતુ તે પોતે પણ અસ્વસ્થ થઈ ગયા. આજે એમને એક વાતનું સત્ય સમજાઈ ગયું કે ધંધો અને ભાગીદારી ક્યારેય દીકરા દીકરીઓના સંબંધોમાં એટલે કે ખાસ કરીને વેવાઈ વેવાઈ વચ્ચે કરવી ન જોઈએ. આમ તો કોઈ બહુ મોટી વાત ન હતી, પરંતુ મન મોતીને કાચ તૂટ્યા પછી પછી શીલાબેનને થતું હતું કે નાના અર્જુનને મામેરું કરવા મોકલી દીધો હોત તો સારું હતું. આ વિશે એમણે વિનયભાઈને પૂછ્યું પણ ખરું, પણ એમણે અર્જુનને મોકલવાની સાફ ના પાડી દીધી. શીલાબેન કઈ રીતે સમજાવે, પણ સ્ત્રીના જીવનની વાસ્તવિકતા છે કે પોતે ગમે તેટલી શક્તિશાળી હોવા છતાં ધણીનો કોઈ ધણી નથી. એ ન્યાયે વિનય દીક્ષિતે જ્યારે ફેંસલો સુણાવી દીધો કે ઘર વિશે હું કાંઈ જ સાંભળવા માગતો નથી, આપણે એમને ત્યાં જવાનું નથી. આમ તો એમની વાત ખોટી પણ ન હતી, કારણ કે આખા શહેરમાં આમંત્રણ માટેની કંકોત્રી વહેંચાઈ હતી અને એક એમનું ઘર જ છોડી દેવામાં આવ્યું હતું.
અને વગર આમંત્રણે કેવી રીતે જવું? શીલાબેન પાસે પણ આનો કોઈ ઉપાય ન હતો. મંદાએ રડીને પોતાની મમ્મી પાસે હૃદય હળવું કરી લીધું અને પતિના પ્રેમને લીધે સાસરિયાના પ્રસંગમાં મન પરોવ્યું. દીકરીએ જાતને તૈયાર કરી સ્વસ્થ બનીને જાણે કંઈ જ બન્યું નથી. નણંદના લગ્નનો દિવસ નજીક આવતો જતો હતો. ધામધૂમ ચાલતી હતી, મહેમાનોની અવરજવર ચાલતી હતી અને બધા ખૂબ જ ખુશખુશાલ હતા. રાજન સારી રીતે જાણતો હતો કે પોતાની પત્ની મંદાએ હોઠ પર સ્મિતનો શણગાર કર્યો છે, પરંતુ તેના દિલમાં આંસુનો દરિયો ભર્યો છે. રાજન પણ સમજતો હતો કે સમાધાન થયું હોત તો ઘણું સારું હતું અને જો એ વાત કરે તો બધાને એમ જ લાગશે કે વિનયભાઈ એના સસરા થાય છે એટલે જ રાજન સમાધાન કરાવવા ઈચ્છે છે. આમ તો રાજને પોતાની રીતે પ્રયત્નો કરી જોયા હતા, પણ કોઈ એવા સંજોગો ઊભા થયા હતા કે બંને ઘર વચ્ચે ગેરસમજની ખાઈ પૂરાતી નહોતી. સમજદાર દીકરી પોતાના પ્રેમાળ પતિને દુઃખ ન થાય તે માટે પોતાના આંસુ છુપાવી દઈ સ્મિતભર્યા ચહેરે લગ્ન પ્રસંગમાં ફરજ બજાવતી હતી. ભગવાને સ્ત્રીમાં કેવી શક્તિ આપી છે કે પિયરિયામાંથી પોતાના મૂળિયા ઉખેડીને જે ઘરમાં સાસરે આવે છે, કેવી રીતે પોતાની જાતને ત્યાં રોપી દે છે કે ભવોભવનો સાથ હોય. પચ્ચીસ પચ્ચીસ વર્ષ જે આંગણામાં ઉછરીને આ છોડ હર્યો ભર્યો થયો હોય તે સાસરીએ આવીને એવી મજબૂતીથી રીતે રોપાઈ જાય છે કે તેના ફૂલ, ફળ અને સુગંધ સાસરિયાના કુટુંબ માટે જ વપરાય છે, જાતે પોતે જ પોતાને વાપરવા દે છે. સમજદાર દીકરી બધું જ સંભાળી લે છે. બધી દેરાણી જેઠાણીના પિયરમાંથી કોઈને કોઈ વ્યક્તિ પ્રસંગમાં હાજરી આપવા આવી પહોંચ્યું છે. બધાનું હસતા મુખે રાજનનો પરિવાર સ્વાગત કરે છે. મંદા પણ આ બધા સાથે ભળી જાય છે. આજે સવારે મંડપ રોપણની વિધિ ચાલતી હતી અને પછી મામેરા ભરવાના હતા. ખૂબ જ સરસની સ્વસ્થતા ધારણ કર્યા પછી પણ મંદાની આંખો છાને ખૂણે છલકી જતી હતી. મોટે ભાગે સ્ત્રી જ સ્ત્રીની દુશ્મન હોય છે એ ન્યાયે મંદાની દેરાણી અને જેઠાણીઓ મંદાની મજાક ઉડાડતી હતી કે બધા કરતાં મંદાનું મામેરું અનેરું હશે.
બધાયનું મામેરું તો ઠીક ઠીક, આપણે તો મંદાનું જ મામેરું જોવું છે. જોઈએ તો ખરા કે કહેવાતા મોટા બાપા દીકરીને શું આપી શકે છે? આ વેણ સાંભળીને મંદાનું હૈયું ચીરાઈ જતું હતું, પરંતુ પતિના પ્રેમને કારણે અને પોતાની સમજદારીને લીધે દીકરી ચૂપ રહી. પ્રસંગમાં પોતાની ફરજ નિભાવી જતી હતી. આવા કટુ વચનો જેમ મંદાએ સાંભળ્યા તેમ ત્યાં આવેલ એક દંપતીએ પણ સાંભળી લીધા. તે દંપતી એટલે મંદાના પપ્પાની કંપનીમાં એકાઉન્ટનું કામ કરતો અજય અને તેની પત્ની આરતી. મંદાના પપ્પાનો કારોબાર ખૂબ જ મોટો હતો અને એમનો બધો જ લેવડ દેવડ હિસાબ આ અજય સંભાળતો હતો. એ લોકો મંદાના સાસરિયામાં કોઈ સગાના સગા થતા હતા એટલે તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આરતી અને અજયે મંદા સામે જોયું અને બધી જ વસ્તુસ્થિતિ સમજી ગયા. એમણે એક આયોજન કરી લીધું. બપોરે જ્યારે મામેરા ભરવાનો સમય થયો ત્યારે કુટુંબની વહુવારુઓના આવેલા પિતાજી અને ભાઈ ભત્રીજાઓને ચાંદલા કરી વધાવવા માટે માંડવા નીચે બોલાવવામાં આવ્યા. ખૂબ જ પ્રયત્ન કરવા છતાંય મંદાની આંખો વારંવાર છલકાઈ જતી હતી. મોટું કુટુંબ હોવાથી મામેરિયા પણ ઘણા હતા. બધી વહુઓના ભાઈઓ અને ભત્રીજાઓને વચ્ચે અજય અને આરતી પણ ગોઠવાઈ ગયા. મંદાના સાસુએ બધા વહુઓના પિતા અને ભાઈ કે ભત્રીજાઓને માનપાન આપી આગતા સ્વાગતા કરીને પોતપોતાના મામેરિયાઓને વધાવવા માટે બધી વહુઓને બોલાવી. ત્યારે એક પછી એક વહુઓએ આવીને હસતા મુખે પોતાના પિયરથી આવેલ ભેટ સ્વીકારી અને મામેરું લઈ આવનાર ભાઈ અને ભત્રીજાને ચાંદલા કરી વધાવી ઓવારણા લઈ અને ખુશખુશાલ થતી હતી. આ વિધિ ચાલતી જ હતી. પછી બધાને વધાવી લેતા છેલ્લે અજય અને આરતી માંડવામાં વચ્ચે ઊભા રહ્યા હતા. હવે એ જ હતા છેલ્લા. ત્યારે મંદાના સાસુએ પૂછ્યું, તમે કેમ ઊભા છો? તમે પણ કોઈનું મામેરું લઈ આવ્યા છો કે શું?
ત્યારે અજયે એકદમ ઠાવકાઈથી જવાબ આપ્યો, કદાચ તમે વેવાઈ તરીકે વિનયભાઈને આમંત્રણ આપતા ભૂલી ગયા હશો, ભાગીદાર તરીકે સંબંધ કાપી નાખ્યો હશે, પણ એક બાપ તરીકે અમારા શેઠ વિનયભાઈએ દીકરી માટે મામેરું મોકલાવ્યું છે. એમ કહી અજયે આરતી સાથે થોડીવાર પહેલાં જ બજારમાં જઈને ખરીદી કરી લાવેલ મામેરું બતાવ્યું. બધા જોતા જ રહી ગયા. મંદા માટે સોનાનો સેટ, જમાઈ માટે સોનાની ચેઇન, સાસુ માટે સોનાની વીંટીઓ અને મંદા માટે જ નહીં પણ મંદાની દેરાણી જેઠાણી અને નણંદ માટે સાડી સેલા અને કંઈ કેટલીય ભેટ સોગાદોના થાળ ભર્યા હતા. સાસરિયા તો ફાટી આંખે જોતા જ રહી ગયા. આટલું મોટું મામેરું! જે બધાના આવેલા મામેરા કરતાં ક્યાંય વધારે તો હતું, પણ ઉત્તમ કક્ષાનું હતું. એક દીકરીના પિયરની આબરૂ જળવાઈ રહે અને ગૌરવ વધારે એવું હતું એક અનેરું મામેરું, જે એક સામાન્ય એકાઉન્ટનું કામ સંભાળતા એમ્પ્લોઈએ નહોતું કર્યું, પણ જાણે કે સગા ભાઈએ કર્યું ન હોય. ત્યાં હાજર રહેલા બધા લોકો અજયભાઈની વાત સાંભળી રહ્યા. કોઈના ના ન પાડી શક્યું. મંદાના સાસુએ મંદાને બોલાવવા કહ્યું ત્યાં તો મંદા હાજર ન હતી. મંદાએ શોધવા લોકોએ આસપાસ નજર કરી તો એક ખૂણામાં એ આંસુ છુપાવીને કોઈ મહેમાન સાથે વાતો કરતી હતી. મંદાએ પોતાના નામની બૂમ સાંભળીને પાછળ નજર કરી તો અજય અને આરતી માંડવા વચ્ચે ઊભા હતા અને બધા જોઈ રહ્યા હતા. સાસુએ એને બોલાવી. છુપાવેલા આંસુ ધોધ બની વછૂટ્યા અને રડતા રડતા પણ હસતા હૃદયે દીકરીએ પોતાનું મામેરું વધાવ્યું અને એક દીકરી પિયરથી આવેલા મુનિમમાં એને અર્જુનની સાથે મોટો ભાઈ દેખાયો. દીકરીએ તેના પર અંતરના આશીર્વાદ વરસાવ્યા. ત્યાં હાજર રહેલા અને બંને કુટુંબોને ઓળખતા હોય તેવા કોઈ વડીલે મંદાના સાસરાને બોલાવીને સમજાવ્યું કે ગઈ ગુજરી ભૂલી જાઓ અને એ લોકોએ મામેરું મોકલાવ્યું છે તો આ નિમિત્તે સમાધાન કરી લો.
સાવ નાની એવી બાબત હોય સંબંધો તૂટવાના કારણમાં પણ એ તૂટેલા સંબંધ જોડવા માટે પહેલ કરવામાં હંમેશા લોકો અચકાતા હોય છે અને ખોટો અહંકાર નડતો હોય છે. અહીં હવે મંદાના પપ્પાએ પહેલ કરી હોવાનું માની રાજન અને તેના કાકાની સાથે ખાસ સમજદાર બે વડીલોને કંકોત્રી લઈને મંદા પપ્પાને ત્યાં મોકલાવવામાં આવ્યા. અર્જુન, શીલાબહેન અને વિનયભાઈ પણ આજે ઉદાસ છે, કેમ કે વેવાઈને ત્યાં જહોજલાલીથી ઉજવાતા પ્રસંગમાં જગ આખામાંય બધાને આમંત્રણ આપીને આ એક જ ઘર છોડી દેવામાં આવ્યું હતું. વિનયભાઈ ગમે તેમ તોય એક દીકરીના બાપ હતા. પતિ પત્ની અને અર્જુન પણ કશું બોલ્યા વગર ત્રણેય એકબીજાથી પોતાની ઉદાસી છુપાવવા મથતા હતા અને તેની દીકરીને યાદ આવતા મહારાજે રસોઈ બનાવીને હોવા છતાંય આજે ભૂખ નથી એમ કહી જમવા પણ ન બેઠા હતા. ત્યાં અચાનક તેમની જ્ઞાતિના વડીલોની સાથે રાજન અને તેના કાકા તેમને ત્યાં આવ્યા અને વિનયભાઈની સામે હાથ જોડીને પ્રસંગમાં હાજરી આપવા વિનંતી કરી. વિનયભાઈ અને શીલાબહેનને આ અચાનક ફેરફાર સમજાતો નથી, પણ દીકરીની ખુશી માટે બધાને પ્રેમથી આવકાર્યા. સાથે આવેલા વડીલોની વાત શાંતિથી સાંભળી અને આમંત્રણનો સ્વીકાર કર્યો. પતિ પત્ની દીકરાની સાથે વેવાઈને ત્યાં લગ્ન પ્રસંગમાં હાજરી આપવા તૈયાર થઈ ગયા. બધા ખુશખુશાલ થઈ એમને આવકાર્યા અને મંદા તો પોતાના મમ્મી પપ્પાને અને ભાઈને આવેલા જોઈ હરખાઈ ગઈ અને ભેટી પડી. આંખોમાંથી વહેતો અને અંતરમાં છુપાવેલો આંસુનો દરિયો હરખના હિલ્લોળા લેવા માંડ્યો. સરસથી બધો જ પ્રસંગ આટોપાયો. પાછા ફરતી વખતે વિનયભાઈ અને શીલાબહેનને આ સમાધાન કેવી રીતે થયું, શું ચમત્કાર થયો એની સાચી જાણ ત્યારે જ થઈ જ્યારે અજયે માફી માંગતા જણાવ્યું કે શેઠની પેઢીમાં લાખો કરોડોનો હિસાબ રાખતા અજયે અત્યાર સુધી એક પણ રૂપિયો વિનયભાઈને પૂછ્યા વગર નહોતો વાપર્યો. એમણે આજે કંપનીની રોકડ રકમ પૂછ્યા વગર વાપરીને દીકરીને મામેરાની ખરીદી કરી હતી અને એ માટે એમણે ફરીથી માફી માંગી. પરંતુ વિનયભાઈને સાચી પરિસ્થિતિની જાણ થતાં ખૂબ જ ખુશ થઈ ગયા અને પોતાના એકાઉન્ટન્ટ અજયને મામેરું આપવાની કુનેહભરી સમજણને બિરદાવતા કહ્યું, તે જે મામેરું આપ્યું એ યોગ્ય જ હતું. આપણા ઘર પ્રમાણે આપણે આપવું જ જોઈએ ને. અજય, તું તો આજે મારે માટે નરસિંહ મહેતાનો શામળિયો બનીને આવ્યો છે. અર્જુન પણ કહે છે કે તમારે માફી માંગવાની જરૂર નથી, પણ હું તમારો કરજદાર છું. ભાઈ તરીકેની ખરી જવાબદારી નિભાવી છે. હું આજથી તમને મારા મોટા ભાઈ સમાન માનીશ. વિનયભાઈએ એના ખંભે હાથ મૂકીને કહ્યું, હા, સાચી વાત છે અર્જુનની. અજય, આજે તે જે કામ કર્યું છે તે કામ ફક્ત કંપનીના એકાઉન્ટનું ન હતું, પણ એક ભાઈનું હતું. તું જો મારી દીકરીનો ભાઈ બની શક્યો તો હું પણ તને મારો દીકરો માનીને આ કંપનીનો પાર્ટનર બનાવું છું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા હૃદયસ્પર્શી વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.